હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો બધા મિત્રોને? તો પહેલાં તો જય સાહુનમાં. તો આજ તો આપણે જવાનું છે બગદાણા. બગદાણા જવાનું છે મેળો કરવા. આજ તો ગુરુ પૂનમ છે ને, તો જાય છે અમે બધા બગદાણા. કેમ કે આજ તો જઈ આવીએ તો સારું પડે એમ. ગુરુ પૂનમમાં હું કોઈ દિવસ નથી ગઈ. આમથી આમ આડી પૂનમે જઈ આવીશું, ગુરુ પૂનમમાં નથી ગઈ. તો મેં કીધું આપણે ગુરુ પૂનમમાં જવું છે. તો આજ તો અમે તૈયાર થઈ ગયા છીએ બગદાણા જવા માટે. તો હાલો, તો હવે આપણે બગદાણા જઈને મળીએ. આપણે બગદાણા પગી ગયા કા રાધાબેન?
હા, બગદાણા પૂગી ગયા છે.
હાલીને વારો આવ્યો આજ તો, કાંઈ ગાડી લઈને ઠેઠ તો કાંઈ જવાનો વારો આવે નહીં.
ટ્રાફિક એટલી હોય એટલે જવાનો વારો આવે જ નહીં.
હાલો, અંદર જઈને મળીએ કા.
હા.
હાલતા નથી, સામું જોતા.
ઊંધા રસ્તે ચડી ગયા.
આજ તો એવું જ રહે.
સરસ મજાના હે નહીં?
લેતા જાવ એમ. સાઈન.
હાલો હાલો.
હાલો, બે માંથી કોણ થાય?
નો આવે ના.
રોન નંબર. આ પણ રોન નંબર.
લ્યો.
દુકાન આવી ગયું રાધાબેન.
બગદાણા કેવું સરસ મજાનું વેચાય કા?
ટીંગા લેવા છે?
ઢીંગા પછી લેવું, પેલા વળતા આપણે આમ જઈએ તો ખરા આગળ.
જોઈ લઈએ એમ.
હા, જોતા જોતા જઈએ છે ને.
અમાર ભૂમિબેન જો મોટરમાં બેસી ગયા છે.
લે ગોગલો તો ફોલ કરો.
ટાટા ભૂમિબેન.
લે
વાહ વાહ. લઈ લે, લઈ લે, મોસા રાખીને રાખવાનો હોય એટલે કલાક નો થઈ જાય.
વડલો ને એવું ક્યાં છે?
આ રહ્યો.
આ રોડ વડલો હે. આ એમ હા.
બેન, એ બેન, આ વડલામાં
આમ કાલ હાજો ના વૈયા હોય ને બધા આરામ કરતા હોય.
હા, એ ખોટું નહીં. આ બધા તો બેઠા ઈ.
હાલીને આવેલા, હાલીને આવે મજા આવે પણ ટકુ બકુ ટકુ બકુ હેલો.
હમ.
હા જા વલઝન શાળા.
હમ.
આ પાણી પીવા તો અહીંયા. એ હાલે રાખો ભાઈ, હાલે રાખો. વરસાદ ને કઈ દેવા માંડ, તું દેવા માંડ. ઓહો, આમ ટ્રાફિક જો, ભાણા ધોવામાં ભાણા ધોવામાં. વટી જાઓ, વટી જાઓ, વટી જાઓ.
ફોન આવડે આપી દો, ફોન આપી દો, જમવા ભૈયા. હા, એ ફોન કર દો, તમે જમવા જાઓ જાઓ.
આપણે તો બગદાણે લાવ્યા હતા, આપણા સબસ્ક્રાઈબર તો અહીંયા જ બેઠા હતો. તો
એને મહેમાન છે એમ.
મહેમાન છે એવું છે, હું તો કોઈ સબસ્ક્રાઈબર બેઠા એવું છું મને તો. તો આ છે મારા મામાનો છોકરો, આ છે મારો ભત્રીજો. તો જો બધા બેઠા છે. અમે તો બગદાણા મસ્ત પ્રસાદી લઈને આવ્યા હતા.
ટકો કેમ કરાય ને બાબાને ટકો ના કરી નાખે રે.
આવી આવી.
તડકો લાગે ને ટકો કરી નાખ્યો એમ ન.
હા, બનાવી.
દૂધ છે.